જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે પાછી આપણે દુબઈની સાડી એકસો સાહીઠવાળીનો વીડિયો લઈ આવ્યા છે, જેને આ સાડી દુબઈની સાડીમાં ગયા વખતે થોડીક ઓછી બતાવી હતી, આજ વખતે વધારે બતાવીશ. એકસો સાહીઠવાળી સાડી છે. આમાં બ્લાઉઝ નથી નીકળતું. સાડા પાંચ મીટર સાડી આવે. માઇનોર નુકસાની આવશે. કરીને રાખતા જઈએ. સાડીમાં માઇનોર સેકન્ડ આવશે. ઓનલાઈન વાળાને ત્રણ સાડી ફરજિયાત રહેશે. સાડીનું કાપડ એકદમ સ્મૂથ આવશે, ઇમ્પોર્ટેડ કાપડ આવશે, બહારની સાડી હોય એટલે. પ્રિન્ટે બધાય સાડીની અલગ અલગ આવશે. આ કોફી કલર છે, કોફી. જરીનો તાર બધી સાડીમાં, જડી બોર્ડર બધી સાડીમાં આવશે. ઇમ્પોર્ટેડ સાડીનો બધી લેડીઝને શોખ બહુ હોય કે બહારની સાડી, ને બહારની સાડી મારા સિવાય ક્યાંય અહીંયા ગુજરાતમાં તો મળતી નથી ક્યાંય.
થોડીક વધારે બતાવું એટલે તમને ત્રણ સાડી પાસ કરવાનો મેળ આવે. જે કોઈએ વીડિયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો, શેર કરજો, તેથી બીજા કોઈને દુબઈની સાડીનો લેવી હોય તો તેને પણ ખબર પડે. હવે દુબઈની સાડી પછી આપણે બાંધણીને બે ડિઝાઇન બતાવશું. આપણે આ બાંધણીની ડિઝાઇન બે બતાવીએ છીએ. એકદમ કાપડ સ્મૂથ કાપડ આવશે. મહેંદી, બીટ, ગ્રીન, રાણી ગુલાબી, અજરકનો પાલવ આવશે. આજે મલકોટનમાં નવી સાડીમાં ફ્રેશમાં માલ આવશે. ચાર પાંચ ડિઝાઇનો આવવાની છે. કદાચ આજે આવશે તો હું કાલે વીડિયો મૂકીશ એનો. કાપડ એકદમ સ્મૂથ આવશે. પ્રસંગમાં ચાલે, પછી તમારે પાછી રનિંગમાં પહેરવી હોય તોય ચાલે. ઝીણી ડિઝાઇનવાળું બ્લાઉઝ આવશે, એકદમ લચકા જેવું કાપડ આવશે. ચાર કલર આવશે આના. અજરકનો પાલવ આવશે. આ બીટ કલર, આ ગ્રીન કલર, મહેંદી ને રાણી ગુલાબી. હવે એક બીજી ડિઝાઇન આમાં બતાવું. ગુલાબી, પછી આ રાણી ગુલાબી, ગ્રીન, મહેંદી, અને આવશે બીટ. આમાં અજરકનો પાલવ આવશે. એક પીસ ખોલીને બતાવું તમને. ઓલી કેરીવાળી ડિઝાઇન છે, આ રાઉન્ડવાળી ડિઝાઇન આવશે. આ બ્લાઉઝ બાંધણીનું એક દાણાવાળું બ્લાઉઝ આવશે. આ અજરકનો પાલવ, ગ્રીન કલર, એકદમ સ્મૂથ કાપડ આવશે સાડીનું. પાંચ કલર: મહેંદી, બીટ, રાણી ગુલાબી ને ગુલાબી. જે લોકોએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. ને કાલે, આજે મલકોટનમાં માલ આવશે તો કાલે વીડિયો મૂકીશ. સાંધાવાળો માલ, ભારે સાડીનો માલ ગમે ત્યારે લેવો હોય ત્યારે વિડીયોમાં બતાવીએ એકાદી ડિઝાઇન, પણ માલ આવતો જ હોય. ગમે એને લેવો હોય, સાંધા સાડીનો માલ હોય, દુબઈની સાડીના માલ હોય જાજો ને ફ્રેશ સાડીમાંય હોય. આ તો દરરોજ વિડીયોમાં એકાદી એકાદી ડિઝાઇન બતાવી. જય શ્રી કૃષ્ણ.